નમસ્કાર મિત્રો, તો અત્યારે આપણે આવી પહોંચ્યા છે આણંદ જિલ્લાના ઉમરેઠ તાલુકાના બાજીપુરા ગામે. તો મિત્રો, હું તમને આજે બિલકુલ નવી જ વસ્તુ બતાવવા માગું છું. અને મિત્રો, આ બિલકુલ નવી જ વસ્તુ છે. આપ આ જે વિડીયોમાં જોઈ શકો છો કે આ એક જ થડ છે અને એક જ થડ ઉપર બે અલગ અલગ પ્રકારના ઝાડ અહીં જોવા આપને મળશે. તો મિત્રો, આ એક જ ઝાડ છે, એક જ થડ છે, પરંતુ ત્યાં આ એક જ થડ ઉપર બે અલગ અલગ પ્રકારના ઝાડ છે, જેમાં એક લીમડાનું ઝાડ છે અને બીજું એક સમડીનું ઝાડ છે, જેને એ પૂજનીય ઝાડ કહેવામાં આવે છે. આપ જોઈ શકો છો, આ સમડીનું ઝાડ છે અને જુઓ, આ કાંટાવાળું જે છે એ સમડીનું ઝાડ છે. અને મિત્રો, આ થડ પણ એક જ છે, પરંતુ અહીંયાથી બે અલગ અલગ પ્રકારના ઝાડ છે, જેમાં એક મહાકાય વિશાળ મોટો લીમડો છે અને બીજું જે ઝાડ છે જે સમડી છે, જેની નીચે એક બળિયાદેવનું મંદિર પણ છે. મિત્રો, તો આવું ભાગ્યે જ જોવા મળતું હોય છે. આપ જોઈ શકો છો, અહીંથી આ જે છે એ સમડીનું ઝાડ છે. આખું અલગ જ એક ત્યાંથી એક એની ડાળી નીકળી છે એક જ સ્થળમાંથી, અને એનું એક આખું અલગ જે ઝાડ છે એ સમડીનું ઝાડ છે. મિત્રો, આ ઝીણા પાનવાળું છે અને જેનામાં લબડેલા ડાળ દેખાય છે, જે નીચે નમેલા છે, એ તમામ સમડીના ઝાડના છે, જેને જે પૂજામાં વપરાય છે. જ્યારે લગ્નમાં મંડપ મુહૂર્ત કે પછી કોઈપણ પ્રકારની થાંભલી કે એવું કંઈક કરતા હોઈએ ત્યારે એનો ઉપયોગ કરવામાં આવે છે. અને મિત્રો, એમાં કાંટા પણ થોડા થોડા હોય છે, નાના નાના. મિત્રો, આપ બીજી તરફ જોઈ શકો છો, આ જે વિશાળ છે એ લીમડાનું ઝાડ છે. મિત્રો, અહીં ખૂબ જ શીતળ પવન વાતો હોય છે. મિત્રો, આ સાઈડ પણ એક બીજું ડાળ છે, ત્યાં તમને આ બાજુ લીમડો છે, પરંતુ અહીં એક બીજી ડાળી એવી છે જે સમડીના ઝાડની છે. અને મિત્રો, આ એક બિલકુલ નજીકમાં જ લીમડાનું ઝાડ છે. મિત્રો, આ એ જ લીમડાના થડમાંથી નીકળેલું એક ઝાડ છે, સમડીનું ઝાડ છે. આપ જોઈ શકો છો. આ બીજી તરફ છે જ્યાં લીમડો છે, જે ખૂબ જ શીતળ છાંયડો આપે છે. અને મિત્રો, મેં અગાઉ કહ્યું હતું એમ, આ જે એક મંદિર છે જે બળિયાદેવનું છે.
ખૂબ જ સુંદર આ સ્થળ છે મિત્રો. આપ જોઈ શકો છો કેટલો વિશાળ લીમડો અહીં છે, જ્યાં લગભગ આશરે 200-500 માણસ પણ આરામથી બેસી શકે એટલો છાંયો આ લીમડો આપે છે. તો મિત્રો, અમારો આ વિડીયો આપને પસંદ પડ્યો હોય તો અમારા વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો, અને જો તમે અમારા ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતો, જેથી આવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળી શકે. ધન્યવાદ. Thank you very much. Thank you so much.